તો લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 7 તબક્કામાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થવાનું છે. લોકસભા ચૂંટણીની જાહેરાતની સાથે જ દેશભરમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ છે. આ સાથે ચૂંટણી પંચે આ અંગે બધા જ પક્ષોને માહિતી પણ આપી દીધી છે. જો કે હવે પોરબંદરમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા સામે કોંગ્રેસે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવી છે. તો junagadh કોંગ્રેસના મહામંત્રી વીટી સીડા દ્વારા ચૂંટણી પંચ સમક્ષ તપાસની માંગણી કરાઈ છે. તો બીજી બાજુ કોંગ્રેસની ફરિયાદને ભાજપે પાયા વિહોણી ગણાવી છે. તો junagadh જિલ્લા ભાજપ પ્રમુખે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું કે કોંગ્રેસની આ ફરિયાદમાં કોઈ દમ નથી. ભાજપે કાર્યક્રમ કરવા માટે ચૂંટણી પંચની મંજૂરી લીધી હતી. ઉપરાંત એપીએમસીમાં સભા બદલ 3500 રૂપિયા ભાડું ચૂકવવામાં આવ્યું હતું. આમ ચૂંટણી પ્રચારમાં કોઈપણ રીતે સરકારી મિલકતનો ઉપયોગ કરવામાં આવ્યો નથી.
માણાવદર મત વિસ્તારમાં વંથલી ખાતે પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબની તારીખ 20/3/2024 બુધવારના રોજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાથે જે બેઠક રાખેલ હતી તેની સામે સરકારી મિલકતના દુરુપયોગનો જે આક્ષેપ કોંગ્રેસ પક્ષ દ્વારા જે કરવામાં આવેલ છે તે તદ્દન પાયાવિહોણા છે. સત્ય હકીકત એ છે કે મનસુખભાઈ માંડવિયા સાહેબની આ કાર્યક્રમની પૂર્વ મંજૂરી ચૂંટણી અધિકારી તથા મામલતદાર વંથલી પાસેથી લઈ લેવામાં આવેલ હતી. સાથે સાથે વંથલી માર્કેટિંગ યાર્ડના સહકારી ધારાધોરણો નિયમ મુજબ રૂપિયા 3500 છે એ ભાડું પણ ચૂકવી દેવામાં આવેલ છે. આમાં કોઈ સરકારી મિલકતનો દુરુપયોગ કરવામાં આવેલ નથી અને કોંગ્રેસ પક્ષ દ્વારા જે આક્ષેપ કરવામાં આવેલ છે તે તદ્દન પાયાવિહોણા છે.
અત્યારે સમગ્ર દેશ અને રાજ્યમાં આચારસંહિતા જ્યારે અમલમાં હોય ત્યારે ચૂંટણી પંચ કહે છે કે અમે આદર્શ આચારસંહિતાની અમલવારી કરાવીશું અને કડક રીતે અમલવારી કરાવીશું, ચૂંટણી પંચ સ્વતંત્ર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે વંથલીની માર્કેટ યાર્ડમાં એટલી મોટી વિશાળ સભા થઈ અને તેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, કે જેને પોરબંદર 13ના પોરબંદર 11ના લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ સત્તાવાર રીતે જાહેર કરેલ છે અને ચાલુ કેન્દ્રીય મંત્રી છે, અને પેટા વિધાનસભા માણાવદરના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીની બંને ઉમેદવારોની હાજરીમાં ત્યાં સભા થઈ. 600થી 1000 માણસોની સભા થઈ અને સભા બાદ તે માર્કેટ યાર્ડમાં જમણવાર કરવામાં આવ્યું અને જમણવારમાં 300ની થાળી પીરસવામાં આવી. ખરેખર ચૂંટણી પંચના નિયમ મુજબ gujarati થાળીના 100 રૂપિયા ભાવ છે અને પંજાબી ચાઇનીઝના 280 રૂપિયા ભાવ છે. ત્યારે તમામ નિયમોને નેવે મૂકી અને 600થી 700 માણસનું ત્યાં જમણવાર કરવામાં આવ્યું છે. અને આજ દિન સુધીમાં આજે તે ઘટનાને 24 કલાક વીતવા આવ્યા છે, હજી સુધી કોઈએ તેમની સામે કોઈ કાર્યવાહી નથી થઈ. ત્યાં નજીકમાં નાયબ કલેક્ટર શ્રી છે, મામલતદાર શ્રી છે, તાલુકા વિકાસ અધિકારી શ્રી છે, અને કોઈ પણ આજ દિન સુધીમાં એમની સામે કોઈ કાર્યવાહી કરવા માટે કોઈ સત્તાવાર જાહેર થઈ નથી. અને ત્યારે જ્યારે અત્યારે તે માર્કેટ યાર્ડમાં કોઈ બોડી પણ અમલમાં નથી, વહીવટદાર શાસન છે, ત્યારે ખરેખર આમાં જવાબદાર જિલ્લા રજિસ્ટર પણ છે. સરકારી મિલકતની અંદર આવો ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પક્ષનો કાર્યક્રમ ન થઈ શકે, તે કાયદાકીય ગુનો છે અને આચારસંહિતાનું ભંગ થાય છે. જેના માટે કરીને અમે ચૂંટણી પંચને, જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિત ફરિયાદ કરી છે. અને ચૂંટણી પંચ એક નિષ્પક્ષ કામગીરી કરી, કોઈ પણ સત્તા પક્ષના ડર વગર, તેમના દબાણ વગર અને નિષ્પક્ષ કામગીરી કરી અને પ્રજાને મતદારોમાં વિશ્વાસ બેસાડે કે ચૂંટણી પંચ ખરા અર્થમાં સ્વતંત્ર છે.